તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા ગામમાં બહુ જ વરસાદ આવ્યો છે, તે અમે પાણી જોવા જઈએ છીએ અને દરવાડિયામાં તો બહુ જ પાણી આવે છે. તો આ તમે પૂરો બ્લોગ છેલ્લે સુધી જોજો. તો તમે આ જગ્યાએથી જોઈ શકો છો આ કપામાં કેટલું પાણી ભરાઈ ગયું છે. બહુ જ વરસાદ પડે છે અને અમે જંગલમાં હાલ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ જંગલ છે, આ બધું જંગલ છે. આ સામે દેખાય કઈપુર છે અને આ બધા મિત્રો બધા ફરવા નીકળે છે. જોઈ શકો છો તમે આ અને આ ઓની ચેનલ છે, યુટ્યુબ ચેનલ.
વરસાદનું મોસમ યાર.
તમે કઈ કશું બોલવા માંગો છો? સબસ્ક્રાઈબ કરો મિત્રોને કહો એ કહો.
ના યાર, કોઈ કરતું જ નહીં બોલી મતલબ. આગળ બતાવ બીજું બધું.
હારું ચલો, તમે યાર સબસ્ક્રાઈબ કરજો. આ સોહનજીને દુઃખ લાગે છે યાર, તમે વિડીયો જોવો છો ને સબસ્ક્રાઈબ નહીં કરતા.
ઘણું બધું ઘણું બધું દુઃખ લાગે પણ કોઈ કરતું જ નહીં યાર.
લ્યો, આ સોહનજી શું બોલે છે તને?
વિડીયો પણ વાયરલ થતો નહીં, કેવું કારણ કે યાર.
લ્યો, અમાર ચેનલ કોકની માતા મેલી લાગે છે.
હા, માથા મારી તો હમણાં તો કોઈ આવતું જ નથી, પણ ચેનલ પણ નીચે પડી ગઈ છે.
આ જો આ પાણી કેટલું ભરાઈ ગયું છે અને આ જો આ કેટલું પાણી ભરાઈ ગયું છે. તો જો જંગલમાં આવતા જ વેશ અમને પાણી જોવા મળ્યું.
સકર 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 ભાઈ,
આમાં એટલું બધું પાણી છે કે આપણે આખા આખા ડૂબાઈ જઈએ એટલું બધું પાણી ભરાઈ ગયું છે.
બે બે માથા પાણી આમાં છે અંદર કમ્પ્લીટ.
કમ્પ્લીટ એટલું પાણી છે.
બે માથા પાણી. હા,
તું જોઈ આવે, તું એક વાર પર તો ખરા ખબર પડે તને કેટલું પાણી છે.
ના આમાં પડાય નહીં યાર.
તમે થોડું નજીકથી બતાવો પણ મારો પગ લપસી જાય ને તો મારા હાથ પગ ભઈ જાય ને તો મારા કામ બધું બંધ રહે. અમારે અમારે નાકરી નોકરી જવાનું હોય ને બધું બંધ રહે.
એ વાત સાચી.
શું કહેવું સોહનભાઈ?
હા, એ વાત સાચી. આજ તો નોકરી બોકરી તો જ્યાં નહીં, આજ તો યાર ફૂલ આમ મજા લેવાની, તો ફર્સ્ટ ક્લાસ આખો દાડો.
અને પાણી તમે જુઓ, પાણી જુઓ, અમે તમને પાણી જ જોવા લાયા છે. આ જુઓ કેટલું પાણી ભરાઈ ગયું છે. લોકેશન ના મને લો. જુઓ અમે નીકળી ગયા છીએ બધા. અશોક ના આવ્યો કે નહીં? ના આવ્યો?
નહીં નાખ્યું છે ને, વરસાદના પાણી ના આવ્યો છું.
હજુ આ તો નહીં જ આવ્યો, પલ્લીને જ આવ્યો તું.
ના ના, વરસાદના પાણી ના આવ્યો, બરાબર.
હા, સારું કહેવાય, તને નહીં જ નાખવું પડે.
અરે પાણી થી ના આવ્યો તો લુગોય પહેરો છે હજુ.
અને હમ સબકા મકસદ એક ही है.
ચીમ ટપાક ડમડમ,
ટીમ ડમાક ડમડમ.
આ ડાયલોગ બહુ જ વાયરલ થાય છે.
और एक वो देखो, एक वो अच्छा करता है, बहुत अच्छा करता है,
ચીમ ટપાક ડમડમ, વાહ ક્યા બાત હે.
ठीक है। इसने मावा खाया है पाँच रुपया वाला,
પાંચ રૂપિયા સસ્તે નશે કરતા હે, દસ વાલા ખાના.
सस्ते नशा नशा करा देता है, फुल नशा कर देता है। बहुत मजे लिए
પેલો હું વિડીયો બનાવે હલે
वो तो देखो जिन तपा के ढम ढम उतारा है।
મારા હાથમાં ઠેલી હવે હું પેલી એ કરી દઉં. આ જો અમે આ હિજરાકણ પહોંચી ગયા ને હવે નીકળીએ નાળા બાજુ. મને રીલ બનાવી આલવાની છે તારે સોવન બનાવી આપે ને.
બની આપું, બની આપું, તું આગળ જો, આ બધું. હા, એ વેણ નહીં, આગળ પાણી બતાવવાનું છે.
આ તો શિયા આ સુધી પોણી આવે છે લે.
ગટર ગટર
ફોનું ગટરનું પાણી એ પણ નીકળી ગયું છે.
વાહ, ગટરનું પોણી આવે છે, હું વાત છે,
क्या क्या बढ़िया बढ़िया पानी आता है।
જબ્બર પાણી આવશે ને યાર. હઈ આગળ તો ભરાઈ રહ્યું. પેલી કોદા એકડ જવાનું છે
આવને ગાનુડી વરસાદમાં પલળવા.
જંગલમાં. જો તમે આ જગ્યાએ કેટલું પાણી ભરાઈ ગયું છે ને પેલા મારાથી આગળ બહુ જ જતા રહ્યા છીએ ને આપણે ઈકણ જ જવાનું છે. આ જો પાણી હોય પેલ બાગથી નતું દેખાતું, પણ હોય એટલું બધું દેખાય છે, જબ્બર દેખાય છે નહીં સોવન?
બોલો અચ્છા પાણી. હા, બોલો.
સોવન જબ્બર નથી દેખાતું પાણી.
જોરદાર. આપણે તો કન હેડે છીએ.
પેલા પાછા આયા ગાડીવાળા ઉપર
ગાડી વાળા પાછા આયા. इसको तो टीम टपा के ढम ढम कर दे.
જગ્યાએ પોકી ગયા છે ને આટલે એટલું બધું પાણી સંભળાય છે ને આમ જબરજસ્ત. મને લાગે જબ્બર પાણી આવશે.
देखो देखो देखो.
તો જોઈ શકો છો અમે બધા જઈ રહ્યા છે ને પાણી એટલું બધું અવાજ સંભળાય છે ને જબરજસ્ત.
હા, કાળા સુધા કાલે પાણી આવે લે. હા કાળિયા,
હાય હાય,
અહીં પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ આવી.
વાહ વાહ. તે પોલીસ શું કરશે આપણે?
હા, ચાલુ રાખી મોય. બોલ બોલ.
એ ગાડી પોલીસ આવે છે. તમે જોઈ શકો છો કે આ જગ્યાએ પોલીસ આવે છે. પોલીસ શું કરે આપણે?
કોઈ ના કરે લે.
ફૂલ પાણી ભરાઈ ગયું છે, ફૂલ.
અરે પાણી કાશે આટલા ગયો લે.
વાવ, નાળો પૂરો પેક થઈ ગયો છે.
બોલે.
ખેતરમાં થઈને પાણી આવે છે ને કેટલું પાણી છે જુઓ તમે. આ જુઓ, આ જુઓ, કેટલું બધું પાણી ભરાઈ ગયું છે.
અરે ત્યાર પૈ તારો ઓમાં તો અરે રોડ ચીરાઈ ગયો તો.
આ બધું હો રોડ ચીરાઈ ગયો છે હમણાં. હું મોય પે ગયો ત્યાં તો કેવું ના પડે. તો જોઈ શકો છો તમે તો કેટલું પાણી ભરાઈ ગયું છે. વાવ, આ પાણી સીધું સાબલિયામાં જાય છે. ઓ વાવ, કેટલું બધું પાણી હારા ફોનમાં ના પડે. જો તમે પાણી જુઓ ખાલી, કેટલું બધું પાણી આવ્યું છે. જો ને અને નદી જતી હોય એવું લાગે. સોવન
જોને કોમ કર.
કેટલું પાણી આવે જોયું ખાલી,
હું કહા છે મારા પપ્પા.
કેટલું પાણી આવે જો ખાલી. હે આટલે હારા જબ્બર ઉભું રહેવાય એવું છે, આટલે ઉભું રહેવાય એવું છે.
થોડા બંબુ પર લે, હવે જાળી મૂકી દે માટલો પકડવા.
વાહ, જેટલું અહીં હાળા ફોન માં પડી રહે ના પડે. માછલો આવ્યો છે, માછલો આવશે,
જોવન જોવન.
માછલો. વાવ, માછલો માછલો
वाओ, बढ़िया बढ़िया स्विमिंग पूल कैसे पानी जाता है ये देखो भाई साहब.
જો कितना बढ़िया पानी जा रहा है ये देखो. જોઈને તું ખાલી કેટલું પાણી છે.
સારા પથ્થર પડી ગયું
એટલે પેલું હેતર તો આખું ભરાઈ ગયું હક.
બધું.
હું છે? હા ભાઈ, મો પાણી નહીં ભરાતું, અહીંથી ને અહીંથી નીકળી જાય.
પાણી જાય ને દેખાય, કમ્પ્લીટ દેખાય.
હમ તાણ પાણી જો તું ખાલી પાણી સલા સક ભરી ગયેલું. કેટલું પાણી છે જોયું ખાલી અશોક, પાણી બહુ જ. આ કોટમ ભરાડી ને તો આ એમને એમ ભરાડી બોર્ડ. તો મિત્રો, તમે જોયું કે આ જગ્યાએ કેટલું પાણી ભરાઈ ગયું છે અને તમને ફેરથી પણ એક ફર બતાવું કે કેટલું પાણી ભરાઈ ગયું. સોનભાઈ, તમારું શું કહેવું છે?
આ ટોપું લઈને આવે, એમાં કશું કેવું નહીં યાર. પોણી બતાવો.
પાણી જોવું છે અશોક, તારા જોવું છે પાણી?
હા, જોઈ લઈએ.
હા, અહીંયા અહીંયા તો જો તમે ફોન ના પાડું અને પડશે તો હું યાદ દ્યો મારો.
કેટલું પાણી પડે છે, ઘણું બધું પાણી આવે છે યાર, ઘણું બધું પાણી આવે છે.
જો તમે ખાલી પાણી કેટલું આવે છે, ફાન તો હું નહીં પડવા દઉં. જાદુ આમ જો લે, જાદુ, વાહ, ચીમ ટપાક ડમડમ, વાહ.
જો કાકો થોપલો કાપવા આવ્યો કહી દે.
આ જો ખાલી થોભલો કાપવા છે કાકો. આ કાપી દો કે ને બે ત્રણ જેવા બુની તો
ટોપી તારી વાર જોવે આવને.
આ બુન્ની હાનો હોય તો મેં પડું. એ દેખો, બહોત હી ખતરનાક ઇલાકા હે. કેટલી વારનો તમને પાણી બતાય બતાય કરું, તમે યાર લાઈક સબસ્ક્રાઇબ તો કરો.
ટીમ ટબા ટમ ટમ.
આ ચોદ્યો. તો અમે હવે બીજી જગ્યાએ નીકળી ગયા છીએ. તો હવે ચોકડ જવું સોવન, ચોકડ જવું?
એ બધા મિત્રો કે એ બધા મિત્રો એ.
તો અમે પહેલા વિડીયો બનાવતા ને કોમેડી વિડીયો, એકન જઈએ છીએ હવે શાંતિથી ફરી ફરી.
આપણે પેલા હા, એટલે એટલે
શું કેવું છે? અરે અમાર મેન ડાયરેક્ટર કોણ નામ છે? ના ના, બીજું નામ છે.
કોનું નામ બીજું પેલું કઈ કહેવાય એનું નામ છે યાર. કોમેડી બંધ કરી નાખી ને એટલે કોઈ યાદ નહીં રહેતું યાર.
કરશન નહીં, બીજું કોક નામ છે મસ્તિંગા.
કરશન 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 કરશનભાઈ ખાલી એક જ માણસની કમી છે ખાલી.
કરશન બા, ઓન નામ કરશન બા છે. કુની? ચંદુબા.
સંદુબાની. હા, ખાલી
ચંદુબા આવે ને તો મજા આવી જાય હો.
કેવું લાવવાના હતા એ શું કરી
ચંદુબા જેવું તો યાર કોઈ માણસ નહીં.
ફોન કરવાનો તો યાર.
સલા, ચંદુબા જેવું કોઈ માણસ ખરું? ચંદુબા એટલે યાર હું કોમેડી કરું જોરદાર. કોક દારો લાવશું અને તમને જોવા કોમેડી. આ જો ખાલી પોણી જેટલું ભરાઈ રહી છે. મારો હાથ આવી જાય એટલે અડધો.